પાલનપુરના લક્ષ્મીપુરા મિની અંબિકાનગર નજીકના રેલવે ફાટક નંબર એકસો સડસઠ ઉપર ઓવર કે અંડરબ્રિજ બનાવવા માટે ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે, જેના માટે શનિવારે રાત્રે ગામના ઉમિયા માતાજીના મંદિરે ગામ સભા ભરવામાં આવી હતી. પાલનપુરના લક્ષ્મીપુરા મિની અંબિકાનગર નજીકના રેલવે ફાટક નંબર એકસો સડસઠ ઉપર ઓવર કે અંડરબ્રિજ બનાવવા માટે ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે, જેના માટે શનિવારે રાત્રે ગામના ઉમિયા માતાજીના મંદિરે ગામ સભા ભરવામાં આવી હતી, જેમાં ઠંડીમાં પણ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આંદોલનને મજબૂત બનાવી સરકારને પુલ બનાવવા માટે મજબૂર કરવા આહવાન કર્યું હતું. પાલનપુરમાં જ આવેલા અલગથી ગ્રામ પંચાયત ધરાવતા લક્ષ્મીપુરા ગામનું મિની અંબિકાનગર નજીક રેલવે લાઇન ઉપર આવેલું ફાટક નંબર એકસો સડસઠ કાયમી ધોરણે બંધ કરવામાં આવી રહ્યું છે, જેના ઉપર ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવવા માટે ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે, જેને માટે શનિવારે રાત્રે ગામના ઉમિયા માતાજીના મંદિરે ગામ સભા બોલાવવામાં આવી હતી, જેમાં ઠંડી વચ્ચે એક હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગામ સભામાં આંદોલનને મજબૂત બનાવીને સરકારને પુલ બનાવવા મજબૂર કરવા માટે ચૌદ ફેબ્રુઆરીના દિવસે યોજાનારી વિશાળ રેલીમાં ઘરે ઘરેથી ભાઈ બહેનોને જોડાવા હાકલ કરવામાં આવી હતી, જે પછી પણ રેલ રોકો સહિતના આંદોલન કરવા માટે તૈયાર રહેવા જણાવ્યું. ગ્રામજનોએ આંદોલનને સફળ બનાવવા તન મન ધનથી મદદરૂપ થવાની ખાતરી આપી હતી. દોઢ કિલોમીટર પુલનું માળખું તૈયાર કરાયું છે. લક્ષ્મીપુરામાં જ વસવાટ કરું છું. અહીંયા રહેતા ભાઈ બહેન અને વિદ્યાર્થીઓને ફાટક બંધ થવાના કારણે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. મારા ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન ફાટક ઉપર રૂપિયા પાંચ કરોડના ખર્ચે દોઢ કિલોમીટર લાંબા પુલનું માળખું તૈયાર થયું છે, જેની ડિઝાઇન પણ બની રહી હતી અને જોકે પુલનું બાંધકામ શરૂ થયું નથી. મહેશ પટેલ. બે હજાર છાત્રોને અકસ્માતની દહેશત. લક્ષ્મીપુરાના બે હજાર છાત્રોને ઉચ્ચ શિક્ષણ માટે ફરજિયાત પાલનપુર શહેરની ખાનગી મોટી શાળામાં જવું પડી રહ્યું છે, જેઓ ચામડા મિલના ઓવરબ્રિજ ઉપર થઈને જાય છે અથવા પાલનપુર અમદાવાદ હાઈવે ઉપરથી જાય છે, જ્યાં વાહનોની ભારે અવરજવર રહેતી હોવાથી સતત અકસ્માતની ભીતિ સતાવી રહી છે. રમેશભાઈ પટેલ. ઉમિયા માતાજીના મંદિરમાં રાત્રે યોજાયેલી સભામાં ચૌદ ફેબ્રુઆરીની રેલીમાં વિશાળ સંખ્યામાં જોડાઈને આંદોલન મજબૂત કરવા હાકલ કરાઈ.
લક્ષ્મીપુરાની આજે આજે લક્ષ્મીપુરાની અંદર એક ઓવરબ્રિજ માટે, રસ્તા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ હજારથી પંદરસો માણસ એકત્રિત થયા અને જેના માટે આપણે પ્લાનિંગ કર્યું કે વહેલામાં વહેલો પુલ બની જાય અને જે અગવડતા પડે છે, રેલવે ફાટક અમદાવાદ એકસો ઓગણસિત્તેર બંધ છે, તેના પર ઓવરબ્રિજ બની જાય અને વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને જે તકલીફ પડે છે એ પણ તકલીફ દૂર થાય એ માટેનું એક રેલીનું આયોજન કરેલ છે. એ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના દિવસે રાખેલ છે, સવારે સાડા નવે, અને ત્યાં જે કલેક્ટરમાં શાંતિપૂર્વક આવેદન આપી અને આપણી રજૂઆત કરવાની છે. એ રજૂઆત કરી અને આપણે આપણો ન્યાય મેળવવો છે, એ માટેનું આજે પ્લાનિંગ હતું.
તમારી માગણી નહીં સંતોષાય તો શું પગલાં ભરશો?
હજુ અમારી માગણી નહીં સંતોષાય તો ગાંધી ચીધા માર્ગે અમે આંદોલન કરીશું.
ઓકે.
અ, પાલનપુરની સિટીની નજીક જે લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત વિસ્તાર છે, એની સાથે સાથે લગભગ પચાસ ટકાની અંદર નગરપાલિકા વિસ્તાર પણ ભળી ગયેલો છે. એ લક્ષ્મીપુરા ગામની બંને બાજુએ, એક બાજુ ડીસા લાઇન રેલવે લાઇન લાગે છે અને એક બાજુ અમદાવાદ રેલવે લાઇન લાગે છે. અત્યારે અમદાવાદ રેલવે લાઇનમાં અ, કોરિડોરના કારણે ત્યાં અવર જવર કરવા માટેની ફાટક એમને બંધ કરી દીધેલી છે રેલવે. ત્યાં લક્ષ્મીપુરા ગામને અત્યારે એટલી મોટી મુશ્કેલી ઊભી થઈ છે, એના અનુસંધાને આજે અહીંયા ગામના ચોકમાં અ, ગામ સભાનું આયોજન કર્યું હતું. લગભગ પાંચસોથી છસોની મોટી માનવ મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. એમાં એ નક્કી કર્યું છે કે ભાઈ, ચૌદ તારીખના દિવસે મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આનું આવેદનપત્ર આપવું એટલા માટે જરૂરી છે કે લક્ષુપુરાના જે વિદ્યાર્થી મિત્રો પૂર્વની સાઈડ જે સ્કૂલો આવેલી છે એની અંદર અભ્યાસ કરે છે, એમને મોટી અડચણ પડે છે. અમારા લક્ષુપુરાના જે કડવા પાટીદાર ભાઈઓ છે, એમના લગભગ સો એક પરિવાર એવા છે કે જે પૂર્વ બાજુ એમના ખેતર આવેલા છે, જે પશુપાલનનો અ, રોજગાર કરે છે, ખેતીનો વ્યવસાય કરે છે. એ તમામને અહીંયા લક્ષુપુરાના સાથેની ડેરીમાં દૂધ ભરાવવા માટેની, કોઈ સામાજિક, ધાર્મિક, લગ્ન પ્રસંગોમાં અવર જવર કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે. એટલા માટે ઘણી વખત રજૂઆતો કરી, દોઢ વર્ષ પહેલાં કલેક્ટરશ્રીને પણ આવેદન આપ્યું આવેદન આપ્યું હતું, પણ એનું કોઈ પરિણામ હજુ મળ્યું નથી. એટલે અમારે હવે અત્યારે એનો ઉગ્ર આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આનો કંઈક ઉકેલ લાવવો પડશે. આના માટે જો જરૂર પડે તો આગામી જે સંસદ સભ્યની જે ઇલેક્શન આવે છે, ચૂંટણી આવે છે, એનો પણ ગામને બહિષ્કાર કરવાની ફરજ પડશે. તો અમારો આ ખાસ અનુરોધ છે મીડિયા દ્વારા કે ભાઈ, આ જ્યાં પણ અવાજ પહોંચે ત્યાં લક્ષુપુરા ગામનો અવાજ પહોંચાડો. જે સરકારશ્રીની જાહેરાત મુજબ અ, ભારતની બધી જ ફાટકો બંધ કરવાની છે. જો ડીસા લાઇનની જે બે ફાટક છે એ પણ બંધ થઈ જશે તો લક્ષુપુરાના ગ્રામજનો જશે ક્યાંથી?